ગુજરાતમાં આવેલી ત્રણ પૌરાણિક વાવ. એક. રાણકી વાવ. પાટણમાં આવેલી રાણકી વાવ રાણી ઉદયમતી દ્વારા તેમના પતિ સોલંકી વંશના રાજા ભીમદેવ પહેલાની યાદમાં ઈ સ એક હજાર ત્રેસઠમાં બનાવવાની શરૂઆત કરવામાં આવી હતી. તેની પથ્થરોની અદ્ભુત કોતરણી માટે તે વિશ્વ સ્તરે જાણીતી છે. સરસ્વતી નદીના પૂરના કારણે બુરાઈ ગયેલી આ વાવને ઈ સ ઓગણીસો એંસીમાં ભારતીય પુરાતત્વ વિભાગ દ્વારા ખોદકામ દરમિયાન શોધીને તેનું મૂળ સ્વરૂપ પુનઃસ્થાપિત કરવામાં આવ્યું હતું. બે. adalajnivav. Gandhinagar જિલ્લાના અડાલજ ગામમાં આવેલી આ પ્રખ્યાત સ્તંભવાવ ગુજરાતની ઐતિહાસિક સ્થાપત્ય કળાનો અદ્વિતીય નમૂનો છે. અડાલજની વાવનું નિર્માણ પંદરમી સદીમાં રાણા વીરસંગ વાઘેલાએ પોતાની પત્ની રાણી રૂડીબાઈની ઈચ્છાથી કરાવ્યું હતું. આ પ્રકારના સ્થાપત્યો વિશ્વમાં માત્ર ગુજરાત અને રાજસ્થાનમાં જ જોવા મળે છે. ત્રણ. adikadinivav. અડીકડી વાવ જૂનાગઢ શહેરમાં આવેલા પ્રાચીન ઉપરકોટ કિલ્લાની અંદર સ્થિત એક ઐતિહાસિક વાવ છે, જેના નિર્માણનો ચોક્કસ સમય જાણીતો નથી. એક લોકમાન્યતા મુજબ રાણકદેવીની બે દાસીઓ અડી અને કડી આ વાવમાંથી પાણી ભરવા આવતી હોવાથી તેનું નામ અડીકડી વાવ પડ્યું. આવી અવનવી વાતો જાણવા માટે Joyu Che ને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.